તો ને હવાર થઈને વહેલા રખડવા મળે.
તો હવે આ ભાઈને રાખવા કે કામ કરવું?
જો.
ગ્લાસ ભરીને દેવાય ગ્લાસ.
લખણનો ખોટો છે પાડો બે કા.
અવિનાશની ઘોડે. આ શું કર્યું હે બસ હરું?
તો ભાઈ આ કઈ ગાભા પીડાઈ ફાડી ફાડી ગોદરા કરી નાખે.
બગાડે છોકરા લુગડામાં રૂપિયા નાખે, આવો લુગડા ફાડી નાખે.
આ કલરનું છે ને આમાં નાખ્યું, આના કલરનું આમાં નાખ્યું.
હાંડિયા રવડી સી બધા કરતા મોટી સો મોટી. બેને બનાવ્યા કાળા કાળા થઈ ગયા.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે જો સવાર સવારમાં મેં વિડીયો ચાલુ કરી નાખ્યો છે ને જો અત્યારમાં બહારનું બધું કામ કરે છે અંદર રસોઈનું ને એવું. ને અમારા અવિનાશભાઈ તે ઉઠી જા ને બહારનું લોકેશન જો મસ્ત એકદમ સકલા ને એવું બધું બોલતો હોય જાય. ને આમ જો અમારા અવિનાશભાઈ અમાર પેલા વહેલા એમના જાગી જાય 6 વાગે ને એમ. તો અવિનાશ, હા, એ હું લેવો દૂધ કેતો? હા, દૂધ. ને
હાથમાં બટન લઈને ફેરવે.
બાન એ જાય દૂધ ને એવું મળે.
હા
મોડું જોઈને બેન, તો શું કરવું? તમે શાક ન બનાવવાનું હોય.
હા, અત્યારે સુધી હું મળતી હી. હવે રૂપા હવે આવી જાય, રોટલા કરી નાખ્યા કે તી કા?
હા,
હા, ગાય ગા મોરાય નો રે બે.
હા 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 હા
વાર બહુ લાગે બેન, દૂધ મળતા વાર બહુ લાગે.
હા.
ના ભાઈ, તો ને હવાર થઈને વહેલા રખડવા મળે.
તો હવે આ ભાઈને રાખવા કે કામ કરવું?
જો બટન લઈને જો રખડી શક્યો ને એ રેવા દે તેલની મણી શાક મૂકવાનું બધા મસાલા ને એવું હોય કે એ રેવા જ ન દે અમારા અવિનાશભાઈ, ઢોળી નાખે જાઓ
જો
હા, એ તો પૂછવાનું હોય તો ના ફોનમાં આ હું છે ને આ હું છે, આપણે ધરણ જવાબ જ દેવો પડે.
આવડા. હા, ને મારે જવું છે કારખાને, કારણ કે મોડું થઈ ગયું. તો 8 વાગી જાય, 8 વાગી જાય તો હવે આપણે નીકળી કારખાને.
8 ને વાગ્યા છે, હારા હાથ છા, હારા હાથ છા, 8 ને વાગ્યા.
હે તો હું ના પૂગું ને ત્યાં 8 વાગી જાય એમ.
હા, એ વાત હાસી.
વાગી જાય કે?
હા, વાગી ગયો.
તો ફેમિલી અમારા અવિનાશભાઈ જો ભજન સાંભળે અત્યારમાં. કા અવિનાશ? હા, જો આમ જો. અત્યારમાં વહેલા હું ઊભો થઈ ગયો આજ, અને મારે નાવાનું છે ભાઈ આજ. વહેલા ખાઈ ખા સવારમાં ઊભો થઈને નાહી નાખું. અને બા શું કરો બા?
આપણે વાળવાનું એવું કરવું પડે ને અત્યારમાં તો.
વાળવા મીડા વહેલા ઊભો થઈ ગયો ને હું?
તો આ તું ભાઈ વહેલા ઊભા થઈ ગયો.
હા,
આ કેમ વહેલા ઊભા થયા?
ઊભું થવાય ગયું આજ વહેલા, કોને ખબર. જો ભાઈ, હા હા સાહેબ જો આટા મારે તો
લે લાવો લાવો અહીંયા લાવો.
ભજન સાંભળે ભજન. અને ભાઈ અત્યારમાં હે ને સવાર સવારમાં નજારો બહુ મસ્ત હોય છે, ચકલા હાથે બોલતા હોય ને કેટલી મજા આવે અત્યારમાં. દિનેશભાઈ તો જે ઊભા છે અને રૂપા કંઈક રસોઈ બસોઈ બનાવવા લાગે. શું કરે જોઈએ આપણે જઈ.
શું કરાય હે?
ટમેટા મારું.
હા.
દૂધિયાનું શાક બનાવ્યું કે નહીં?
હા.
તે એમાં ટમેટું નાખવું પડે ને તો સારું લાગે, ખાટું મીઠું.
એવું હે? ઠેક ઠેક, એવું છે એમ ને.
હા, પેલા રોટલા ને રોટલી કરી, હવે શાક મૂક્યું.
સારું સારું. ઠેક, એવું છે ભાઈ. અત્યારમાં દીધો 8 વાગ્યા છે, બેને બ્લોગ શરૂ કર્યો હો અને આપણે ઊભા થઈ ગયા આજ વહેલા થોડાક 8 વાગે એવા.
આજ કેમ વહેલા હેર ઊભા છે?
આજ એમને ઊભું થવાય ગયું, કોને ખબર, કાંઈ ખબર જ નથી.
કાંઈક કામ હશે તો જ તું ઊભા છે, નકર ઊભા ન.
મોવા જવાનું છે, કામ છે થોડુંક એટલે.
કેમ હવે? હા, એટલે જ ઊભા છે, નકર ઊભા ન.
તો ભાઈ તો એવું છે, થોડું કામ છે તે જવાનું છે મોવા. તો ફેમિલી અમારા ગોદી ભાભી જોવો અહીંયા માલને પાવા મીડ્યા ખેતરમાં. કેમ પીતા નહીં?
ન પીવું હોય ત્યારમાં.
ન પીવું હોય બપોરે પી એમ ને.
બપોરે પીહે હવે. તો એ લખણનો ખોટો છે બે.
પરાણે પાવું પડે કાં વિનાશ? કાં
થોડું પાવાનું હોય.
ગ્લાસ ભરીને દેવાય ગ્લાસ
લખણનો ખોટો છે પાડો બે કા?
અવિનાશની ઘોડે.
હા, અવિનાશ તાય બેહે એમ પાડો તાય બેહે નહીં. હા, અત્યારે દોડતા હા કા?
હે દોડતો હતો અત્યારમાં.
અવિનાશ ને પાડો ને બધાય.
હે તો તઈ તો જો ભાઈ ગોદી ભાભી જો આવું કામ કરવા માંડ્યા અત્યારમાં ભાઈ, માલને પાવાનું ને એવું તો હજુ કરવું પડે તો ભાઈ અત્યારે માલ ને એવું હોય એટલે. તો ફેમિલી હે ને અમારા અવિનાશભાઈને અત્યારે હે ને મમ્મી તેલ નખાવા માંડ્યા હે. તો કેવો બેસી ગયો તો
તૈયાર કરવા પડે ને તારમાં ભાઈને.
હે અવિનાશ?
હા કે
જો બા તેલ નખાવે તો એલા હા વાહ વાહ, તેલ બેલ નાખી ને છોકરો એ રેડી થઈ ગયો હું.
વાળાવાનું છે કે માથું?
હે હવે પાછો હેઠો થોડો બે કાબા
હા કે તો હેઠું ન બે ભાઈ, તેલ જ ન નખાવા દે આમ કઈ. બે હું એમ થોડું. હાલો માથું વાળા, હાલો હાલો એટલે બે જાઓ, એટલે બે હાલો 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 બે બે પરોઠ વાળી જાવ, મારી પરોઠ વાળી જાવ, તેલ નાખ.
માથું વાળાને બે વાળો હેઠે બે હેઠે તો હા તેલ નાખી દીધો એમ કે હવે માથું વાળા આવે તો હા
હવે તો માથું વાળાવું કે હવે ખબર પછી બાપા પાસે દાદા હો.
માથું બાથું વાળા આવીને આગળ ભાઈ કમ્પ્લીટ કરી દે. તો જો ભાઈ મારા અવિનાશભાઈ તૈયાર થઈ ગયા માથું બાથું વાળા આવીને કાવું. હા કેટલો તો રાજી થઈ ગયો. જો જાય મને કામ કરાવવા તો જાય.
હાથમાં તો રહી કોઈના.
હાલો ખાવું છે, હાલો ભૂખ લાગી.
અય ના કાંઈ કામ નહીં હો ભાઈ, કાંઈ કામ નહીં, બેસી જા જવાનું.
હાલો આ બે હાલો ખાવા બેસી જઈ, હવે ખાવા બેસી.
હા ખાઈ લો હાલો હવે ખાવા બેસી જા તો હો.
ઓ કે
પાલોઠે વાળીને કેવો બેસી ગયો તો ખાવા. તો ફેમિલી જો હવે બધા તો ખાવા મીડા છે, અવિનાશ ને રૂપાન બાન બધા તો.
શાકમાં મંદુ ખાઈ લે ભાઈ, તો ખાઈ લે ખાઈ લે.
હા શાક ને, હા શાક ને મમ ને બધું ખાય હો ભાઈ અમારા અવિનાશ જો.
અત્યારના સે ઊભા થાય, પેલા ને ખાવાનું જ હોય.
હા હા રાંધીને પછી ખાઈ લેવાનું.
હા હા, રાંધીને ખાઈ લે પછી બીજું કામ કરવાનું.
હા તું કાં ભાઈ કો ખાતો ખાતો, અમારે તો આને આમ ખાવાનું હોય જો ખાતો ખાતો તાંય પૂગે કાબા.
તીખ લાગી હે ભાઈ? તીખ લાગી ને ભાઈ જા.
હાલે તો સા પી લે.
જા સા આપે જા, જા સા આપે જા, સા પીએ જા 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 ખાઈ કા.
હાલ બેટા હાલ હાલ, તીખ લાગી. હાલો મારા દીકરા હાલો હાલો, બે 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 બે.
હાલ હાલ
ખાઈ લે મારો દીકરો, ખાઈ લે.
તો ભાઈ આમ હોય તો ફેમિલી આપણે મસ્ત મજાના જો નાઈને વ્યવા છીએ અને બાએ અત્યારમાં સવારમાં હે ને ઘેરે કેવું કામ શરૂ કર્યું જો તો.
ઓલો કળી ઠંડા જોઈએ ની.
ઓના ગાભા
જો જો આમ જો આ અમારે કાં આળોટે જોતા.
ગાભા થઈ ગોજે ગોદડા કરી નાખ્યા.
આ શું કર્યું હે બસ શરૂ
લે મારી છોડીઓ કરતી રહે,
તો ભાઈ આ કઈ ગાભા પીડાઈ ફાડી ફાડીને ગોદરા કરી નાખાય.
ગોદરા કરવાના હે?
તો
હંસા ભાભી આવું ઘેરે ખોલેલ હે ને?
મેં ખોલ સાવ તો
એ તો આવે સમય એવું જ કામ હોય બટા.
બસ આવા ગાભા જ ખોલવાના એમ ને બધે.
હવે આ નેવરા નાવા ગાભા ખોવાના,
નહીં હું ધંધો હોય.
હા હા, પછી હે ને ઢાલવા થઈ જાય.
ગોદડા કીરા કરવાના.
એક અહીંયા એક દી ના ગોદડું બનાવે, એક દી અહીંયા ગોદડું બનાવશે.
ઈ નો આવે ઢાલવી સાહેબ આપે નહીં.
નો આવે એકલી બનાવી નાખે.
હવે તો થાય
હા, ઈ તો એકલી એકલી ઘરમાં બેઠી બેઠી
હે
એમને કાલે ગોદડું કરતા હા હે,
બનાવતી હોય. હા
હા
તમને ખબર નહોતી, હું મસાલીને બેસી ગઈ ખૂટવા.
હા હા, એ હાથે કરીને બેસી જાવ ખૂટવા કાબા.
ઈ આઈ છે. હા હા,
હા એ હોશિયાર છે. હા પછી એકલી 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 બનાવી દેતી તારા ગોદડા.
બનાવવા આવું થોડે ને અમે થોડા નવરા છીએ કે હું ન જાઉં ભાઈ.
હા રાતા ની હો બા કાંઈ દાડી લઈ લેતો,
હે
એમ નહીં,
દાડીએ દાદો.
દાડિયા જાય કે
એમ ઢાલવા થાવ, ઢાલવા ઢાલવા.
હા એમ હા ઠેક તો હવે ઢાલવા થાવ તો જ તી.
હવે આયા ચીરાઈને કરશે
અને અમારા સાહેબ જો અહીં કેવા કેવા જો આળોટે છે જો આમ જો કોઈના હાથમાં નહીં રહેતો. તો ભાઈ જો અહીંયા બધા જો આવું કામ કરે છે અને અંદર બનાવે છે ચા અમારા.
જો કીધું બેન
હવે હંધાય હાટું સા બનાવી નાખું મસ્ત મસ્ત ગરમ.
હા હા
10 વાગી જશે તો હું સા બનાવી નાખું ને તો
હા હા, એ વાત સાચી. જો ભાઈ મસ્ત મસ્ત ગરમા ગરમ ચા બની ગયો છે, રેડી થઈ ગયો છે. ચા પી લઈ ક્યાં આવે બધા.
હે ને.
તો ભાઈ ચા પી લઈ મસ્ત મસ્ત, કારણ કે ભાઈ બધા આવેલા છે કે તો ચા બનાવી નાખીને ચા પી લઈએ. તો ફેમિલી આપણે ચા પાણી પી લીધા છે. અને બાબુ શું કહો બાબુ?
આ હારું હારું છે એમ ભાઈ.
આ નવા રેકા હું કામ ફાડી નાખો એમ.
આ લુગડા કુંફા બગાડે છોકરા, લુગડામાં રૂપિયા નાખે. આવો લુગડા ફાડી નાખાય. આ ને હારું.
ઠીક ભાઈ બા બાબુ.
હા, તે આ કેસ ફાડ્યું હતી ભાઈ.
હા ભાઈ લુગડાને એવું પાડે કે તી એમ કે છે કે લુગડામાં એમ જ
એ આપણામાં આવે આવું હંધો આવી ગયું, પેલા એવું નતું.
તમે ભાઈ હું કોની બાબુ અમે હતું એવું ભાઈ,
પૈસા નાખે છે એમ.
હે,
અમે એવું ભાઈ નહોતું કોની.
હા
આવું નહોતું ભાઈ બેન.
જો
એ ઓલા
જો ભાઈ આવું બધું છે ને. હવે આપણે હે ને જવું છે મોવા, કારણ કે એક મિત્ર આવે છે તો બે ભાઈ જઈ મોવા અને ફટાફટ હે કે બધી થોડીક વસ્તુ લાવવાની છે, થોડુંક બીજું કામ પણ છે, તો ફટાફટ જાઓ અને ફટાફટ લઈને બી આવું. તો ફાઇનલી ભાઈ અત્યારે 4:30 થવા આવી જશે અને આપણે આવી જશે મોવેથી ઘેરે. અહીંયા અહીંયા તો અહીંયા શું હાલે છે?
કા સડાવે છે.
આ શું હાલે આંસા ભાભિયા?
ખોયા ખોયા
ખોળે બનાવતા આવડે?
ને આવડતા શીખું હું તે માથે બનાવવા તો સીધા પણ આ કલર નું છે ને આમાં નાખ્યો, આના કલર નું આમાં નાખ્યું.
ઊંધા માથે બનાવ્યો ગોદી? હે ગોદી સીધા ઊંધું કરી નાખ્યું કે નહીં?
હા, અકર એક કલર નું કરવાનું છે.
હાંડિયા રવડી સી બધા કરતા મોટી સો મોટી.
વાત નહીં એવું એને બિચારી શીખવાડે એવું કરે ને એમ.
હા એમ, હા એ ઊંધા માથે કરે ને એમ. તો જો ભાઈ ખોળિયા બનાવ્યા કે હવે જેવા બનાવ્યા એના ભાઈ આપણે કાં ગોદડા ઓઢો ઉપાધિ છે. તો ભાઈ હંસા ભાભીને ઘરે છે ને ચા આવી ગયો છે તો આપણે ચા પી લેવી. બસ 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 લે બસ. તો ફેમિલી ઘરે આવી ગયો છું અને અમારા મેડમ શું કરે છે? હે આખો દી કાંઈકનું કાંઈક કરતી જ હોય ભાઈ. આ યા ઘડી ભારે તે ટાટિયા વાળીને બેહવા વાળી નહીં હો ભાઈ.
બે હું તો ઘણું હોય પણ આ હોય કામ હોય કરવું પડે કે નહીં?
હા ના તૂટી પડી ભાઈ લાટ કામ છે.
જો તૂટી જ પડે ને.
આ વાળવાનું ફાળવાનું પીડ્યું રાવા દે ભાઈ.
અન્ય કઈ આમ જ છે ભાઈ, તમે બધા એમ કોક પાછા રૂપાને ખીજાય એમ ખીજાય એમ.
એવું ના હોય, વારું ન પડે, હવા દેતા નતા કામમાં.
હા તો કઈ ના ઘડીએ ને ઘડીએ વાળા ન કરવાનું હોય.
ઘરે ઘરે જાય ને. હા હા,
હાજે વાળ ના ખાય, હાજે નહીં રહેતી
તે હાલનું થઈ ગયું.
ભાનનું થઈ ગયું એને હવે એવું જ થાય. આપણે ભાઈ થોડું કામ છે તો કરવા મળીએ હવે. જો જોઈ લો શું કરાય એના, શું એમાં
હે, ધાણા જીરું દરું.
ધાણા જીરું દળા ક્યાં હાટું મિક્સર લેવા હે?
હા હા
હા કરે તો તો ભાઈ મશીનનો ઉપયોગ થવા માંડ્યો ધાણા જીરું દળવા માટે. હા આ પાર્ટી તો બધા ઊભી તો અહીંયા કાવું. હા
તો ફાઇનલ જો અમે કારખાને વીએવાસી ઘરે ને ઘરે આવીને ભજીયાને એવું બનાવતા એટલે વિડીયો શૂટ કરવાનો ટાઈમ ન રહ્યો. હું ને રૂપાભાઈ ભજીયા બનાવતા હતા. કા રૂપાભાઈ?
હા, હજુ તો હું ભાણામ દઉં.
હા, તો એ ભાણામાં થઈ છે ને આ બધા જમવા માંડ્યા, રઘુભાઈ ને મોટા ભાઈ ને.
અમે તો ખાવા માંડ્યા.
હા, બપ્પા ને મેહુલભાઈ ને આજ ભજીયા બનાવેલા છે. જો ભજીયા.
જો બેને બનાવ્યા કાળા કાળા થઈ ગયા.
હા, એવું નહીં, ઘરનો લોટ છે કે શીણાનો તે કાળા બન્યા.
હા હા હાલો
હા
મીઠા કેટલા ભીના કે તો
હા, મીઠા કેટલા બન્યા?
શાક જ નહીં,
તો તું શું ખા?
શાક ને એવું
હા, ઈ કે મારે ભજીયા ખાવા ને હવે ભજીયા બને છે ને તો શાક ને રોટલો ને એવું ખાવા માંડ્યા.
જોઈએ એમને સારા લાગતો કેટલી.
હા તો કાંઈ નહીં, રાહ દે, અમે ખાઈ જઈશું હો.
વાહ વાહ.
અને આપતા ને રૂપા લઈ આવો જાવ થાળી.
હવે ખાવા દેવાય.
હા, તો જો બધા ખાય છે ને અમારે ઘડી ખમીને ખાવાનું.
તો ફેમિલી આપણે મસ્ત મજાનું જમી લીધા છે અને અહીં તો બધા ખાવા મળ્યા છે બેન ને બધા કાબે. હા તો ભાઈ ભાઈ તમે પૂરા કરી નાખ્યા તે બેન ને ખાવા આવ્યા,
અમે ખાઈ લીધા.
ખૂટે નહીં ભાઈ, એટલા
ખાઈ લીધા આપણે.
ભાઈ, એટલે નહીં ખૂટે હવે.
હા એટલે નહીં ખૂટે.
ના રે ના.
તું કેમ અહીંયા આવી?
ખાવા લે.
ત્યાં જગ્યા ઓલા પણ છે,
એને કઈ જગ્યા કે બે હન કે એકલું કોઈ ન બેહે.
બેવું પડે.
એમ તો હું વી આવીને ગાય ગમ આયા તો વી અમારા વાહે વી ગાય ગમ.
હા
ના, એકલું ખાવું ન હાલ લાગે, અંદર હાલ લાગે ખાવું.
તો ભાઈ બધા બેસી જાય જમવા. તો બસ આજનો વ્લોગ એ આપણે હે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.